જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના લોએજ ગામે સમાધિસ્થ પ્રવીણરામ બાપૂના સમાધિ ઉત્સવ પ્રસંગે ભવ્ય આયોજન. આ પ્રસંગે પૂજ્ય મોરારીબાપૂ અને પૂજ્ય ભક્તિબાપુ હેલિકોપ્ટર મારફતે લોએજ ગામે પધાર્યા હતા. પૂજ્ય મોરારી બાપુના આગમનથી લોએજ તેમજ આસપાસના ગામોના મોટી સંખ્યામાં લોકો તેમને આવકારવા ઉમટી પડ્યા હતા. સમાધિ ઉત્સવ દરમિયાન ભજન, ભોજન અને ભક્તિનો સુંદર ત્રિવેણી સંગમ જોવા મળ્યો હતો. હેલિપેડ ઉપર ઉતરાણ બાદ પૂજ્ય બાપુ પ્રવીણરામ બાપુના નિવાસસ્થાને પહોંચ્યા હતા. ત્યાં તેમણે સમાધિના દર્શન કર્યા અને રામજી મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. ત્યારબાદ પ્રવીણરામ બાપુના પુત્ર રવિભાઈના નિવાસસ્થાને પ્રસાદ લીધો હતો. સમાધિ ઉત્સવ સ્થળે પહોંચ્યા બાદ મોટી સંખ્યામાં હાજર ગ્રામજનોએ તાળીઓથી પૂજ્ય બાપુનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે રવિભાઈ અને એમના પરિવાર દ્વારા મોરારી બાપુ અને ભક્તિ બાપુનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે પધારેલા સંતો, મહંતો અને મહેમાનોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. પૂજ્ય મોરારી બાપુએ પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે મૃત્યુને ઉત્સવમાં ફેરવવાની શક્તિ સાધુ સમાજ પાસે હોય છે અને તેમાં સમાજને માર્ગદર્શન આપે છે. આ કાર્યક્રમમાં ડૉક્ટર મહાદેવ પ્રસાદ કાશી ભાલકા તીર્થ, મહામંડલેશ્વર અજય બાપુ, હરિકિશન બાપુ મેસવાણ, કલ્યાણ બાપુ મેંદરડા, રુદ્ર ભારતી બાપુ સહિત અનેક સંતો, નેતાઓ અને સેવકવૃંદ હાજર રહ્યા હતા. આ પ્રસંગે પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત ઢોલક કલાકાર ભાઈ હાજી રમકડુનું પણ પૂજ્ય મોરારી બાપુ દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ બાદ ડૉક્ટર વેજાભાઈ ચાંડેરાના નિવાસસ્થાને મોરારી બાપુ, ભક્તિ બાપુ તથા અન્ય સંતોએ પધરામણી કરી હતી અને પરિવાર તથા સંસ્થા વિશે માહિતી મેળવી પ્રસન્નતા વ્યક્ત કરી હતી. અંતમાં જય સિયારામના નાદ સાથે કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન કર્યો હતો.